GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
મૈરિંગો સિમ્સ હોસ્પિટલે એકવીસમી જોઈન્ટ ઇન્ટરનેશનલ કોન્ફરન્સ બે હજાર પચીસમાં 'Stories of the Heart' પુસ્તકનું લોકાર્પણ કર્યું, જેમાં પ્રેરણાત્મક હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ દર્દીઓની જર્ની અને મેડિકલ એક્સેલન્સ વિશે ઉમદા રજૂઆત થઈ છે. JIC બે હજાર પચીસ ત્રણ હજારથી વધુ મહેમાનો, આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિઓ અને છ દેશોની સહભાગિતાનું એક ઉત્કૃષ્ટ કોન્ફરન્સ યોજાઈ છે.
આપ બધા જાણી રહ્યા છો કે આપણે બે હજાર સોળમાં હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કર્યું અને એટલે એને લગભગ હવે સાતથી આઠ વર્ષ થઈ ગયા છે અને એ સાતથી આઠ વર્ષમાં ઘણો બધો પ્રોગ્રેસ થયો છે. ઘણા બધા પેશન્ટોને બેનિફિટ થયું છે. અત્યાર સુધી પંચાવન હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ થઈ ગયા છે અને અત્યારે સાત વર્ષ પૂરા થઈ ગયા હોય, એટલે લગભગ બે હજાર સોળ આપણે પેલું હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કર્યું, એને લગભગ હવે સાતથી આઠ વર્ષ થઈ ગયા છે આપણે. અને આપણે ઘણા બધા પેશન્ટોને હવે સાત વર્ષ, છ વર્ષ, પાંચ વર્ષ થઈ ગયા છે ટ્રાન્સપ્લાન્ટ કરાયા પછી અને પંચાવન હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ થઈ ગયા. એટલે ત્યારે એવો વિચાર આવ્યો કે જો આટલા બધા પેશન્ટોને આપણે બેનિફિટ આપી શક્યા છીએ, તો આવા તો ઘણા બધા પેશન્ટો સમાજમાં છે જે હાર્ટ ફેલિયરથી પીડા પીડિત છે, પણ એ લોકોને એના વિશે ઇન્ફોર્મેશન નથી, એના વિશે ગેરમાન્યતાઓ છે, મિથ છે કે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ ના થઈ શકે, એના રિઝલ્ટ ખરાબ છે, એનું શું પ્રોસેસ હોય છે, શું કરવાનું, શું નહીં કરવાનું. એટલે એ બધી વસ્તુઓને આવરી લેતા અમે લોકોએ આ એક બુક લોન્ચનું વિચાર્યું કે જેમાં હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ વિશેની માહિતી, ગુજરાતમાં કેવી રીતે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ ચાલુ કર્યું અને ઘણા બધા જે પેશન્ટોને ઇન્ટરેસ્ટિંગ સ્ટોરીઝ છે, લગભગ પંદરેક પેશન્ટોની આમાં સ્ટોરી લીધી છે કે જે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કર્યા પછી અત્યારે એક નોર્મલ જિંદગી જીવી રહ્યા છે, જે લોકોને હોપ નથી કે મારે કદાચ હજી બે વર્ષ તો એક વર્ષ બી નહીં જીવી શકું, એ લોકો અત્યારે નોર્મલ જિંદગી જીવી રહ્યા છે. તો એ એક ઇન્સ્પાયરિંગ સ્ટોરી હતી, એક કમ્પેશનવાળી હતી, એક એન્ડ્યોરિંગ સ્ટોરીઝ જે છે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટની, એ વિશે અમારે બધાને માહિતગાર કરવું હતું, એના વિશે નોલેજ સ્પ્રેડ કરવું હતું કે જેનાથી વધારે ને વધારે લોકોને ખબર પડે. અને આ એક કોફી ટેબલ બુક પ્રમાણે બનાવી છે, જેનાથી લોકો દસ પંદર મિનિટ બી વાંચી શકે અને એક મેસેજ ઘરે લઈને જઈ શકે. સો વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ. અને અમે લોકોએ આ બધું અ, જાણ્યું છે ને જોયું છે. એક બાજુ એક સ્વજનનું મૃત્યુ થાય છે અને ત્યારે એના પરિવારજનો જ્યારે હા પાડતા હોય ત્યારે એ એક આશા સાથે હા પાડતા હોય છે કે ચલો, મારું સ્વજન ગયું પણ કોઈકને એક નવી જિંદગી આપી રહ્યું છે. અને એ લોકો ત્યારે, મને યાદ છે, એક પેશન્ટે એવું કીધું, બહુ ગરીબ પેશન્ટ હતો, ફેમિલી હતું, કે અમે તો એટલા બધા ગરીબ છીએ કે કદાચ બીજા ટકનું ખાવાનું અમારી પાસે નથી, તો અમે એટલીસ્ટ આ અંગદાન તો કરી શકીએ છીએ કે જેનાથી અમારે આઠ જણને, દસ જણને એક જિંદગી આપી શકીએ. એટલે એ સ્વમાન સાથે ને એને સાથે એ લોકો એ અંગદાન કરતા હોય છે. જ્યારે બીજી બાજુ જેને અંગ મળે છે તેને તો પેશન્ટ અને પેશન્ટના ફેમિલીને ખુશીનો પાર નથી હોતો કે મારી બીમારી હવે દૂર થશે. પણ એટ the same time મેં એ જોયું છે કે દરેકે દરેક ફેમિલી મને દર વખતે પૂછે છે કે આ અંગદાન કોની પાસેથી મને મળ્યું છે કે જેનાથી અમે ત્યાં જઈને એનો આભાર માનીએ અને એક નવી જિંદગી મળી. પોસિબલ છે એ અંગદાનના કારણે જ પોસિબલ છે. એ જો આપણે ના થયું હોય તો હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ થઈ જ ના શકે. એટલે એના વિશે બી અમે એક આખી માહિતી આપી છે કે અંગદાન કોણ કરી શકે, કયા લોકો કરી શકે. ઇવન બે ત્રણ સ્ટોરી બી લીધી છે કે જે બે મિત્રો હતા સુરતમાં, તમને ખ્યાલ હોય તો, બંને મિત્રોએ એક સાથે એક્સિડન્ટ થયો અને બંને જણના ફેમિલીએ અંગદાન કર્યું હતું સુરતમાં, એની બી સ્ટોરી લીધી છે. એટલે આ બી એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે અંગદાન જ્યારે કર્યું ત્યારે ફેમિલીને શું લાગ્યું હતું, એ લોકોના રિલેટિવે એમાં આખી એની ફિલિંગ્સ પ્રસ્તુત કરી છે. એટલે આના થ્રુ આપણે અંગદાનનો બી ફેલાવો વધે એ આપણે પ્રયત્ન કરીએ છીએ. Humanity is there. Medical science એક માણસને બીજા માણસ જોડે કેવી રીતે કનેક્ટ કરી શકે છે, આનાથી વધારે કોઈ મોટો એક્ઝામ્પલ નથી.